જુનાગઢમા માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ. કેરીના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ છે, જેમાં દરરોજ 800થી 1000 બોક્સની આવક શરૂ થઈ છે.
ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને કેરીની આવક ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. હાલમાં અત્યારે યાર્ડમાં 800થી 1000 બોક્સની કેરીની આવક છે અને 600થી 1800 રૂપિયા જેવા ભાવ છે. આ ગયા વર્ષની સરખામણીએ જોઈએ તો ગયા વર્ષે આ સમયમાં 2000થી 5000 બોક્સની કેરીની આવક હતી અને એના ભાવ 250થી 500 રૂપિયા સુધીના હતા. એની સરખામણીએ આ વર્ષે મોસમના હિસાબે કેરીની આવક થોડીક લેટ છે, એટલે આવક પણ ઓછી છે અને ભાવ પણ વધારે છે. હાલમાં જુનાગઢ શાકભાજી માર્કેટ યાર્ડમાં કાચી કેરી 600થી માંડીને 1000 જેવા બોક્સની આવક છે અને ભાવ અત્યારે 600થી માંડીને 1800 સુધીના ભાવ છે. વાતાવરણના હિસાબે થોડીક કેરી આપણી લેટ છે, પણ સંભાવના એવી છે કે સમય જતા 10-15 દિવસમાં કેરીની આવક પણ વધારે થશે અને ભાવ પણ નીચા જશે.
મારું નામ ઇમરાનભાઈ રફીકભાઈ મોટનવાલા છે. યાર્ડમાં મારી દુકાન છે, મોટન ફ્રૂટ, એસી મોટનવાલા છે. અને કેરીની, કેસર કેરીની આવક છે આપણે હજારક બોક્સની આવક છે. અત્યારે 800થી 1800 રૂપિયાનો બોક્સ વેચાય છે 10 કિલોનો. 80થી 180 રૂપિયાની કિલો વેચાય છે. બીજી બહારની કેરી આવે છે, રત્નાગીરી હાફૂસ આવે છે, એ વેચાય છે 50થી કરીને 130 રૂપિયાની કિલો વેચાય છે. અને લાલબાગ આવે છે, એ વેચાય છે 40થી 70 રૂપિયાની કિલો. અને બીજી આપણે બેંગ્લોરની હાફૂસ આવે છે, એ વેચાય છે આપણે 70થી 140 રૂપિયાની કિલો વેચાય છે. બીજી બહારની જે કેરી આવે છે ને એ 15થી 20 ટન આવે છે રોજની. રોજની બે ગાડી આવે છે. આપણે રત્નાગીરીની એક ગાડી આવે છે ને એક આપણે બેંગ્લોરની ગાડી આવે છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.